હેલો મિત્રો, આજે આપણે જઈએ છીએ ખેતરમાં. પેલી ગાડી પડી તેમાં જવાનું છે આપણે મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ખેતરમાં. ખેતરમાં આપણે બટાકા વેણવા માટે ગયા છીએ. ખેતરમાં કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. આપણે બટાકા વેણી રહ્યા છીએ અને મારી કાકી અને કાકો બે પણ બટાકા વેણી રહ્યા છે. બે જણા હેડ્યા.
તો ઉપાડો હોય તો ગાડીમાં ઉપાડો હોય તો ઉપાડી દે ગાડી. પછી પેલા સુધી તપશે કે આપણે.
મિત્રો, આપણે બટાકા લઈને હવે ઘરે જઈએ છીએ. મારા કાકા અને કાકી બંને આગળ ચાલે છે, જોઈ શકો છો.
हमारे खेत में बोर हो रहा है।